Banaskantha જિલ્લાના પાલનપુર શહેર ખાતે માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય, ભારત સરકારના સહયોગથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અઠ્ઠાવન અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર સત્યાવીસ પર એલસી એકસો પાસઠ પર નવનિર્મિત રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું હતું. રેલવે ઓવરબ્રિજની તકતીનું અનાવરણ તથા બ્રિજનો લોકાર્પણ વિધિ કાર્યક્રમ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેત ઠાકરની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ લોકાર્પણ કાર્યક્રમમાં મહાનુભાવ દ્વારા bridge પાલનપુર approach elevated rotary સુધીનું નિરીક્ષણ કરાયું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ મીડિયાને સંબોધન કરતા જણાવ્યું હતું કે આજે પાલનપુર શહેર આબુ રોડ અને અંબાજી એમ ત્રણેય દિશાઓ જઈ શકાય તેવા બે કિમીથી વધુ લંબાઈ ધરાવતા બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને રેલવે ફાટકના કારણે થતી ટ્રાફિકની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. આ રેલવે ઓવરબ્રિજ માત્ર પાલનપુર શહેરના લોકો માટે નહીં, પરંતુ અહીંથી પસાર થતા ગુજરાત અને રાજસ્થાનના નાગરિકો માટે આશીર્વાદરૂપ બનશે. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ ભારત સરકાર અને રાજ્યની સરકારની મદદ થકી આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હોવાથી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપણા માન્ય મંત્રીશ્રી, પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહભાઈએ જે આખી ડિટેલ માહિતી આપી છે, આપ સૌ જાણો છો કે એકસો સાઠ કરોડ કરતાં વધારાના ખર્ચે આ પુલ બે કિલોમીટર કરતાં વધારે લાંબો અને ત્રણેય દિશાની અંદરથી પાલનપુર બાજુ આવી શકાય, શહેરમાં પણ જઈ શકાય, અંબાજી પણ જવાય અને અહીંયા આબુ રોડ પણ જઈ શકાય. ખાસ કરીને રેલવેની સમસ્યા હતી, દર અડધા કલાકે એક રેલવે આવે અને ટ્રાફિક ફાટક બંધ થઈ જતું, એટલે રોજનું વીસ વખત કરતાં વધારે અહીંયા રેલવેના ફાટક બંધ થવાને કારણે ટ્રાફિકની સમસ્યા થતી, લોકોને પણ હાડમારી પડતી. એનો પણ ઉકેલ આવશે. અને અંબાજી બાજુ જવાનું અને માઉન્ટ આબુ બાજુ જવાનું, ખાસ કરીને રાજસ્થાન બાજુ જવાનું જે ટ્રાફિક છે એને પણ સરળતા રહેશે. ભારત સરકારે ઉદારતાપૂર્વક રાજ્ય સરકારને મદદ કરી આ પુલ માટે, એટલે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બંનેનો આજેના તબક્કે આપણે આભાર માનીએ. માનનીય મંત્રીશ્રીએ કહ્યું એ પ્રમાણે બહુ હેતુક એ આ પુલ છે. માત્ર પાલનપુર પૂરતું જ નહીં, પાલનપુરની સાથે સાથે અહીંથી પસાર થતા તમામ લોકો માટે એક આશીર્વાદરૂપ કહી શકાય તેવું આ પુલ થશે. ડિઝાઇનની દ્રષ્ટિથી પણ સિત્તેર મીટર જેટલો ઊંચો આ પુલ એ દેશની અંદર કદાચ પ્રથમ છે, એટલે નાવીન્ય પણ લાગે છે બધાને. ડિઝાઇનની દ્રષ્ટિથી પણ એક અદ્ભુત બનાવવામાં આવ્યો છે.
લોકોની સુખાકારી માટે રાજ્ય સરકારે કરેલા કામને હું પુનઃ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું.
આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રીશ્રી અને પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે banaskanthaની સતત ચિંતા કરીને ટ્રાફિકની સમસ્યા હલ થાય તે માટે સઘન પ્રયત્નો કર્યા છે. આ ભવ્ય પુલના નિર્માણથી આવનાર સમયમાં અહીંયા થતા ટ્રાફિકમાંથી છુટકારો મેળવી શકાશે. banaskanthaમાં રાજ્ય સરકાર દ્વારા અનેક વિકાસ કામો થઈ રહ્યા છે, જેના કારણે બનાસને વિકાસની અનેક નવી ભેટો મળી રહી છે. પાલનપુરમાં નિર્માણ પામેલ ઓવરબ્રિજ પણ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બનાસવાસીઓને અનમોલ ભેટ છે.
આજે એક વાતનો આનંદ છે, આનંદ એ વાતનો છે કે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સખત banaskanthaની ચિંતા કરીને banaskanthaનો ટ્રાફિક કેવી રીતે હલ થાય એના માટે ભૂતકાળમાં આ સરસ એક વ્યવસ્થા કરી હતી. અને આજના દિવસે મા અંબે, આજે મા અંબેના રથનું પણ કલેક્ટરશ્રીએ તો આગળ ઉદ્ઘાટન કરાયું અને એની સાથે સાથે આજે પવિત્ર દિવસે આદરણીય અમારા અધ્યક્ષ મુરબ્બી શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના હસ્તે આજે પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ પુલ વિશે આપ સૌ જાણતા હશો કે આ ભવ્ય પુલ છે. બે પોઈન્ટ બે કિલોમીટર એટલે તમે અંબાજી તરફનો જે વાહન વ્યવહાર છે, આ બાજુ પાલનપુર ને આ બાજુ આબુ રોડ, ત્રણેયને જે સંકલનમાં જબરજસ્ત ભીડ થતી હતી, એના કારણે બહુ સમસ્યા હતી અને એ સમસ્યા આજથી દૂર થશે. એની સાથે સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર આપણા અંબાજીનો વિકાસ થાય, આપણા banaskanthaનો વિકાસ થાય એ તરફના અનેક પ્રકારના કામો આજે banaskanthaમાં ચાલી રહ્યા છે. આજે પીડબ્લ્યુડી મારફત પણ ચારસો કરોડ રૂપિયાના રોડ હમણાં નવા મંજૂર કરવામાં આવ્યા છે અને ભૂતકાળના પણ અનેક પ્રકારના કરોડોના કામ આજે ચાલી રહ્યા છે. આવનાર સમયમાં જે ટ્રાફિક આપણે અહીંયા આગળ જોમ થાય છે, મને ચોક્કસ ખાતરી છે કે એ ટ્રાફિક કોઈ પણ સંજોગોની અંદર ટૂંક સમયની અંદર જ એ હલ થશે. આજે આ પુલ ખુલ્લો મૂકતા અને આ બધા જ અમારા અહીંયા આગળ બધા અમારા જે આગેવાનો છે એ બધા આગેવાનો હાજર રહીને ખરેખર આ સમસ્યાનો દૂર થાય એ માટે અંબાજી આજે પદયાત્રી પણ અહીંથી જે ચાલી અને એમના માટે પણ એક સરસ વ્યવસ્થા થઈ છે. તો હું ખૂબ ખૂબ આપ સૌ વતી ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ઉલ્લેખનીય છે કે આ રેલવે બ્રિજ સત્તર મીટર ઊંચાઈ પર રોટરીવાળો દેશનો પ્રથમ અને આ પ્રકારનો ત્રીજો બ્રિજ છે, જ્યારે ગુજરાતનો આ પ્રથમ પિલ્લર પર થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે. આ બ્રિજના નિર્માણમાં છત્રીસો મેટ્રિક ટન લોખંડ અને સોળ હજાર મેટ્રિક ટન સિમેન્ટ વપરાયું છે. આ બ્રિજના લોકાર્પણથી લોકોને અવરજવરથી સુવિધા સાથે ટ્રાફિક સમસ્યામાંથી છુટકારો મળશે.
આ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા સંગઠન પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ રાજ્યસભા સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, પ્રાંત અધિકારી માર્ગ અને મકાન કાર્યપાલ ઇજનેર શિરીષ સિંઘ, અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.